આજે આપણે બનાવીશું રાજસ્થાનની પ્રખ્યાત એવી દાળબાટી. દાળબાટી બનાવવા માટે બધાની રીત કંઈક અલગ અલગ હોય છે, પણ એને એકદમ નરમ મુલાયમ પોચી બનાવવી હોય તો દાળબાટી બને એટલે એને આ રીતે હાથથી ભાગી દેવાનું અને પછી ઘી ઉમેરીને દસ મિનિટ માટે આપણે ઢાંકી રાખીશું. ઘી વધુ જો તમે ખાતા હોય તો ઉમેરી શકો છો. બેઠાડું જિંદગી છે એટલે આપણે વધુ ઘી નથી ઉમેરતા. દસ મિનિટ ઢાંકીને પછી ગરમ ગરમ દાળ ઉમેરી દઈશું. હવે એમાં સમારીને રાખેલા ટામેટાં, મૂળા, ડુંગળી અને શેકેલો પાપડ ભાગી દઈશું. એકદમ ટેસ્ટમાં બેસ્ટ એવી આપણી દાલબાટી બનશે. મારો વીડિયો ગમે તો લાઈક કરશો. તમે ક્યાંથી મારો વીડિયો જુઓ છો તે પણ મને કોમેન્ટમાં ખાસ જણાવશો. ના ગમે તો તમને અધિકાર છે ડિસલાઇક કરવાનો પણ. ના ગમે તો કોમેન્ટમાં કહી શકો છો. હવે લાલ મરચાંની અંદર ચટણી ઉમેરી દઈશું. આપ જોઈ શકો છો. હવે મેં આ બાટી અપન પેનમાં બનાવી છે. હવે આમાં આ રીતે મેં શેપ આપ્યો છે. એકદમ ગોળ શેપ નહીં આપવાનો, થોડો ચપટો રાખવાનો જેથી કાચી નહીં રહે. મારો વીડિયો ગમે તો પ્લીઝ લાઈક કરશો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં. આવજો.